Junagadh શહેર સહિત સમગ્ર જિલ્લાભરમાં રખડતા પશુઓનો ત્રાસ અસહાય થઈ રહ્યું છે. શહેરીજનોએ રખડતા પશુની ત્રાહિમામ પોકારી ગયા છે. તંત્રે કુંભકર્ણ નિદ્રામાં જાગીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે છેલ્લા થોડા મહિનાઓથી શહેર તેમજ જિલ્લાભરમાં ગાય, ખૂંટિયા જેવા પશુઓના કારણે ચારેક તરફ અફડાતફડી મચી જવા પામી છે અને છેલ્લા એક મહિનામાં દસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચાડી છે. ત્યારે બુધવારે Junagadh જિલ્લાના માળિયા હાટીનાના રામજી મઢ રોડ પરથી પસાર થતા ભરત હરજીવનભાઈ ઉનડકટ નામના વ્યક્તિએ હડફેટે લેતા તેમને પહેલા માળિયા હાટીના હોસ્પિટલે અને ત્યારબાદ વધુ સારવાર અર્થે હાલ Junagadh ખસેડાયા હતા. આ બાબતે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈક નક્કર કામગીરી નજરે ચડતી નથી. હાલ શહેરની શાળાઓ અને મંદિરો નજીક પશુધનના ટોળા એકઠા થઈ જતા હોય છે અને ક્યારેક કોઈ બાળક કે કોઈક વૃદ્ધ ઝપટે ચડી અને પહેલા તંત્ર કુંભકર્ણ નિદ્રામાંથી જાગી યોગ્ય કાર્યવાહી કરે તેવી લોક માંગણી પ્રબળ બની છે.